રાજકોટ કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓ સત્તાના નશામાં મસ્ત છે અને કોન્ટ્રાક્ટર્સ કૌભાંડ કરી રહ્યા છે. ત્યારે શહેરમાં તૂટેલા રોડ, સ્મશાનના લાકડા, પશુધનના મોત સહિતના મુદ્દે કોંગ્રેસે જોરદાર હોબાળો મચાવ્યો. સામાન્ય સભામાં એવો હોબાળો થયો કે પોલીસ બોલાવવી પડી. ત્યારે જુઓ સામાન્ય સભામાં થયેલા હોબાળાનો અહેવાલ. સામાન્ય સભામાં જોરદાર હોબાળો, પોસ્ટર સાથે કોંગ્રેસનો હંગામો, જામ્યું સામસામે શાબ્દિક યુદ્ધ. કોર્પોરેશનમાં પહોંચી પોલીસ, હોબાળો ન અટકતા કરાઈ અટકાયત. એકબીજા પર આક્ષેપોનો બારો. રાજકોટ કોર્પોરેશનની સામાન્ય સભા આવી તોફાની બનશે તેનો અંદાજ કોઈને ન હતો, પણ કોંગ્રેસના કોર્પોરેટર્સનું ઉગ્ર વિરોધ પ્રદર્શન, સભાની અંદર પોસ્ટર અને પ્લેકાર્ડ સાથે ઉગ્ર સૂત્રોચ્ચારથી વાતાવરણ થોડા સમય માટે તંગ બની ગયું. એકબીજા પર શાબ્દિક પ્રહારો કરવામાં આવ્યા. કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયાએ સ્ટેન્ડિંગ ચેરમેન પર આકરા પ્રહારો કર્યા તો સામે ચેરમેને પણ વળતો વાર કર્યો.
હું અમતો અમતો હું એલએલબી અમતો અમતો થયો, હું એલએલબી અમતો અમતો થયો, વકીલાત અમતી અમતી કરી હતી. મને નથી આવડતું એટલે તમારી સલાહ લેવાની હતી. હું વકીલ થયો ને, મારે તમારી સલાહ લેવાની જરૂર હતી, પણ મેં ન લીધી. મારી ભૂલ છે ભાઈ. ભાજપની સલાહ લઈને વકીલ થયો તો મારે તમારી સર્ટિફિકેટની જરૂર નથી. અરે, તમારી સર્ટિફિકેટની જરૂર નથી. અને ખાનગીયા ચાર હોય ને તમને સંસદમાં મૂકી આવશે.
એકબીજા પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. વશરામ સાગઠિયાએ ભાજપ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો તો ભાજપે સાગઠિયાને તેમની વફાદારી પર સવાલ ઉઠાવ્યા. મામલો ઉગ્ર બની જતા સાગઠિયાને પકડીને બહાર કાઢવામાં આવ્યા.
કરો છો અને જવાબ નથી આપતા.
વસરામભાઈ, શું કહેશો?
તારી હસ્તીથી તું કોઈને કઢાવી શકે છે? જવાબ દેવાની ત્રેવડ નથી. ભ્રષ્ટાચાર કરો છો અને જવાબ નથી આપતા. ભ્રષ્ટાચાર કરવામાં તમને સારું લાગે છે? લોકોના જીવ જોખમાય છે. સત્યાવીસ લોકો મરી ગયા છે ખાડામાં. એક તમારા પાપા એક ભાઈ મરી ગયો છે.
કોંગ્રેસે સામાન્ય સભામાં જોરદાર હોબાળો મચાવ્યો. કોંગ્રેસ નેતા વશરામ સાગઠિયાએ ભાજપના શાસકો ભ્રષ્ટ હોવાનો ખુલ્લો આરોપ લગાવ્યો. તેમણે રોડ રસ્તા અને સ્મશાનના લાકડામાં કૌભાંડ કર્યાનો આક્ષેપ આરએમસીના સત્તાધીશો પર કર્યો હતો.
રાજકોટ મહાનગરપાલિકાના શાસકો ભ્રષ્ટાચારી છે, હું ખુલ્લે આમ કહું છું, કારણ કે જો ગેરંટી વાળો રોડ બનાવ્યો હોય તો તૂટવો ન જોઈએ અને જો ગેરંટી વાળો રોડ તૂટી જતો હોય તો એની ગેરંટી પીરિયડમાં એની પાસેથી જે તે કોન્ટ્રાક્ટર પાસેથી કરાવવો જોઈએ. આ જ સ્મશાનમાં એક આઠ દિવસની અંદર વરસાદમાં તેત્રીસ ગાડીઓ કોને મોકલી તેનો ઓથોરિટી રિપોર્ટ છે નહીં, ખાલી બાર ગાડીઓનો રિપોર્ટ છે. તો બાકીની બાકીની ગાડીઓ એકવીસ ગાડીઓ ગઈ ક્યાં?
વશરામ સાગઠિયાએ સ્મશાનના લાકડા પર ભાજપના કોર્પોરેટરને ખુલ્લી ચેલેન્જ પણ આપી દીધી.
આ મેં હું જે બોલું છું ઓથોરિટી સાથે બોલું છું અને આની ઉપર મારી ઉપર ફરિયાદ કરે, હું ગેરંટી સાથે કહું છું, મારી ઉપર કેસ કરે, હું ખોટું બોલ્યો હોઉં એ તમે પૂછી શકો છો, એને જ પૂછજો, કારણ હું બોલીશ તો તમને એવું એટલે એવું થાય વશરામભાઈ કોઈને તમે પૂછજો. હમણાં હમણાં માન્ય એ તમને ત્યાંથી પુરાવા મળશે. અરે મારો વિષય મારે અત્યારે નામ નથી એટલા માટે આપું, તમને જાણવા મળશે કે નહીં.
સાગઠિયાએ ભાજપના જે કોર્પોરેટર પર સ્મશાનના લાકડા ચોરવાનો આક્ષેપ લગાવ્યો તેનું નામ તે આપી શક્યા નહોતા, જો કે ચેલેન્જ આપી હતી. બીજી તરફ શહેરમાં રોડ તૂટી જવા સહિતના મુદ્દે સ્ટેન્ડિંગ ચેરમેને કબૂલાત પણ કરી હતી.
સાર્વજનિક સ્વરૂપમાં અમે સ્વીકારીએ છીએ કે રાજકોટમાં ખાડા પડ્યા હતા, પરંતુ જેટ પેચિંગના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આખે આખો કાલાવડ રોડ, જે ગૌરવપથ કહી શકાય, એમાં અત્યારે ખાડાની બુરવાની કામગીરી ચાલુ છે. ડામર અને પાણીને વિરોધાભાસ હોય છે, એના કારણે ખાડા પડ્યા હતા, પણ એ સ્વીકારીએ છીએ. વધુ વરસાદના કારણે આ જે ખાડા પડ્યા છે, રાજકોટના લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે. એમાં હું પણ એક સિટીઝન તરીકે મને તકલીફ પડતી હોય, પરંતુ વરસાદ ખૂબ આવ્યો છે, એના માટે અમે લોકોએ જેટ પેચિંગથી પેવિંગ બ્લોક પણ, આ પેચવર્ક પણ ચાલુ કર્યું છે.
સ્મશાનના લાકડા ચોરવાનો જે આક્ષેપ સાથે કોંગ્રેસે સામાન્ય સભામાં હોબાળો મચાવ્યો હતો તે મામલે સ્ટેન્ડિંગ ચેરમેને ખુલાસો કર્યો અને ઉચિત કાર્યવાહીની બાંહેધરી પણ આપી.
મારી પાસે એવિડન્સ છે. સ્મશાનની અંદર જે લાકડું ઉપયોગમાં આવે, કોઈ પણ ઝાડ જ્યારે પડે ત્યારે નીચેનું જે થડ હોય એ ઉપયોગમાં આવતું હોય છે. ડાળી હોય એ ડાળી સ્મશાનમાં ન ઉપયોગમાં આવે એવી ચાર ગાડી લેફ્ટ છે. અને એના માટે પણ મેં આપ સૌ મિત્રોને મેં કીધું હતું કે મેં એની તપાસ સમિતિ પણ નિમી છે. આ એજન્સીના લાખો રૂપિયાના બિલ પણ અમે અટકાવ્યા છે અને આવનારા દિવસોમાં એ દોષિત ઠરશે તો એ તો બ્લેકલિસ્ટ થશે, પણ ભારતમાં કેવી જગ્યાએ મહાનગરપાલિકામાં કામ નહીં કરે એવી અમે સજા દેવાના.
રાજકોટમાં સ્મશાનના લાકડાનું કૌભાંડ ખૂબ ગાજ્યું હતું. કોર્પોરેશને તપાસનો આદેશ આપેલો છે, પરંતુ હજી સુધી આગળ શું થયું તેનો કોઈ ખુલાસો થયો નથી. બીજી તરફ કોર્પોરેશનની સામાન્ય સભામાં વિપક્ષે કરેલી માંગણીઓને સત્તાપક્ષ ક્યારે પૂર્ણ કરે છે તે પણ જોવાનું રહેશે. Bureau report, Zee media.